હાલમાં સમય જેવો ચાલે, ખરેખર 50 રૂપિયા ફાઈન નહીં. શાકભાજી લાવવાની છે. સવારમાં મરસું વાંચ્યું તો હવે કરવાની શું? મરસું કળી, બસ મરસું કળી.
વાહ તારે આજે નવરો તું બેઠો હું ને મરસું ખાવું પડશે. ના હોય તારે શાકભાજી ભૂરાની લેવા જવા દે, કદાચ ભૂરાની હોય તો નવરો તું બેઠો હું લઈ જવા દે. વાહ તારે શું કરો રા?
પૂરો તો આ તો બેઠા છે એમ કરો.
હું વળી કીધું શાકભાજી હોય એટલે લેતા આવું તમારી.
ઓય દુકાન નહીં ખોલેલી, દુકાન પેલા ના રહે, તમે જોઈએ
ટમાટા આવડા આવડા નહીં થયા.
તે ટમાટર નહીં આયા અહીંયા.
હું તો લેવા જ આવ્યો, વાત કરો છો
તમાર બા હોય નહીં વાયો
એટલે મન નહીં આલે લે તમે
તને પાછે હી.
પાક્ષી તો અમાર શાકભાજી હતી તાન તો તઈ પૂછવાય ના રહેતા ને બેહી જાતા.
હા, એ ટાઈમનો સમય એવો હતો એટલે પૂછવાનું ના હતો, હવે તો પૂછવું પડે.
શું ધૂળ સમય એવો હોય? અને આ ખેતર જો તમારું હોય તાર ભલાઈને પાડોશીનું હોય.
તો કોનું છે? હા તો છોકરી પણ એમાં પણ વાયુ તો છે મીન.
પણ તું હવે આખો બદલાઈ ગયો, મને બધી ખબર પડે.
શેતીમાં ભાઈબંધી ના જોવાની હોય આ તંકુ ભલા મને.
શું કરો હો?
હવે અમારે પૈસા નહીં, ગલ્લે જાઉં છું પણ શાકભાજી લાવવાની.
કેમ ગલ્લે નાઈ થી ને હજુ હોય ખેતરમાં
હા, શાકભાજી નહીં નહીં છું તો ના નહીં પણ ઉછી ના આલજો.
પૈસા લઈને લેતા હો નહીં તઈ બટાકાને કટ્ટું નતું લાવ્યું એ તો તમે એકલા નહીં ખાધું હોય.
હા હા, પરિવાર લઈ જાજો. હવે તમને એ કટ્ટું દેખાતું જ લઈ જાઓ.
ઓહ તારે આ તો ખાલી કરી નાખ્યું ને મહિનામ.
હવે
બટાકું ખાઈ ગયા આખો કટ્ટું
તો હવે હોલ સવાર ને બેસી બટાકા જ તો બસ ડુંગળી નાખતા મને લીલો મરચાં.
ના હોય, ડુંગળી બુંગળી કોઈ નહીં. મારે હવે શાકભાજી લેવા જવું છે, શાકભાજી નો વેચ પાડો.
એટલે પણ વારે કારેલાના વેલા સી ગયા.
હા ધૂળ કારેલાનો વાળી હડો તાન જાતા આઈ ગયા આપણે.
ઓડો હા, ઘરે આટલે આયા પણ એટલે મને તો હોપ ચડી ગયો, હોપ ચડી ગયો.
તો તમે ચો ગયા છે વાળા ધાબા વાળા ઘરમાં રહેતા હતા ત્યાં સડી જાય
ધાબા વાળા ઘરમાં વાત નહીં પણ મને હું તડકાનો બાર નહીં નીકળતો ને એટલે લઈને હેડ્યા છો, પણ એ શાકભાજી હણી લાવશો.
તો મારે અમે લઈને તો આઈ ગયા પણ હવે જા જો
હા, દુકાને હરમાલો કરીને લાવશે શાકભાજી. ના છો માલે આ પૂરો છે.
તો લે હડો હારા કામમાં દેર હાની.
હેડો ચાલ પૂરો છે ના. હવે આપણે હેડ્યા જ છો પણ પૈસા નહીં, માટો ગલમાં તો નોમું બાકી છે વધારે
હા અલ્યા મારે 1000 રૂપિયા બાકી, તમને ખબર ના હોય તો કહું હું તમને.
ના હોય તો આપણે પછી હા હા, કારેલા વેણીને જા પછી
હા શું ઉભા રહો વાત કરો. કારેલા પણ હે નીચો ને વેણી જો
કારેલા ને ડુંગળી બે મસ્ત શાક થાય.
પણ હસી જ નીચો જાવે ને.
તો બસ ત્યાં હવે હેડો કરી લે.
હવે હું કરવાનું ખરે દુકાનમાં જઈ અને ધમકી આલવાની એટલે શાકભાજી આલી જ દે.
હા હા, હેડો.
અરે આ તારી તો આ રકીદાને લે હવામાં બે આ તો આડો કૂટો છે.
લાવ તરત સાપો લઈને તો બીજું શું?
તો લાવવું તો પડશે જ ને, ગાડી ચો મિલી
ગાડી ખબર છે તમારે ડીઝલ હતું મોય?
એમ નહીં.
હા,
આપણે જેટલાય દાડાથી નરવા ઠાઠ બેઠા પેલા બે એની હતી ઉભરાણી છેલ્લી બાચી છે, એ લાવવાની નહીં.
કોણ લેવા જાય? જો તમે તો મારવા આવી છું ઉડીને.
એટલે તારી તાર શું કરવાનું ખબર છે?
હા,
આઈડિયાથી લે મારું નામ લેવાનું કે રક્કી દાદાનો માણસ છું.
એ કોઈક રક્કી દાદા માણસ છું તો શું કે ખબર મને કે રક્કી દાદા જો મારા તેલ
હા હા, તો બેસીને વાત કરજે પેલા આવી રીતે. એમ નહીં, મારું નામ લીધું હોત ને કે રક્કી દાદાનો માણસ છું, ફટાફટ 1000 રૂપિયા આલજો કાઢીને.
નહીં હાલતા. એમ તો કે રક્કી દાદા હું ફોન કરીને કહી દઉં કે એમ કે છે
એ બે જણાની છેલ્લી ઉભરાણી બાકી છે, તું લઈને આય એટલે આપણે ગાડીમાં ડીઝલ રેડાવો. અને આપણે પેલા ચો ઓટો મારે, ચો મારે અમદાવાદ રિવરફ્રન્ટ
ડીઝલ તો રેડાવવું જ પડશે ના કે મારે જવાનું કાલ ગોમ જોય. એટલે આ જોન તો મારે જ નહીં આવવું જોઈએ.
ફોટા ને બોટા પાડીને આવો. હમણાંથી આપણે ફરવા ચોય જ્યાં નહીં.
એના કરતા અંબાજી એડો પુણ્ય માણસો અમે.
એવું કરવું હોય તો અંબાજી લોબી કરે, પણ તું એ નથી ઉભરણી લેતા.
હા,
પેલા અંબાજી ગાડી લોબી કરે, થોડી વાર રહીને નહીં લ્યા, પછી આ તડકો થાય અને આપણે પછી હવે જવાનું છે બીજે, એટલે એક ઠકાણે આપણે ઓર્ડરમાં જવાનું, એટલે તઈ પહેલા લઈને આવ ઉભરણી જો ફટાફટ, તરત જવું પડશે.
આ તો થોડી વાર રહીને જઉં. તરત લાવી હે તો
એટલે ઘણા હું બેઠો અને પછી આપણે જ દુકાને દુકાને પેલા બાકી હતી ખબર છે 1000 રૂપિયા, એમ કરીને આપણે થોડા થોડી ઘણા હેડજી.
હવે એ 4000 રૂપિયા લેવાના જ છે. ચાલશો પછી 1000 એના આલશો, ડીઝલ ચલન પુરાવશો.
ડીઝલ તો લાવી તો બધો ઓર થાય, તું જાન પેલા અહીંયાથી ઉભરણી લઈને આવીને.
તમે લેડો આવડે બે હેડો.
અરે પણ હું રહ્યો ને હું બેહું હાલ એવી રીત હું આવું ને તો એટલે મન શું કે દાદાની આબરૂ શું રે, જેમ કે હું રક્કી દાદા એટલે ને રક્કી દાદા, હવે એને મનમાં રક્કી દાદા આયા, એને માણસો આવતા ને એટલે તું લઈને આવ્યો ફટાફટ. ના હાલે ના હાલે તો પછી મને ફોન કરજે.
હા રડો. હા હા રડો.
સારું, મારા રક્કી દાદા જ બીવાતા નહીં, પણ આજ તો એને બીવાવું જ પડશે. ના ચા માલી લ્યા, એટલે અરે અરે અમન બીવરાવી, એટલે હું રક્કી દાદા હું મારી ખબર ના હોય ને. લા તણ હવે મને બેહવા દે, પેલો પૈસા લઈને આવે ને એટલે કદાચ મારે આઈડિયા કરવી જ પડશે કોક.
એમ નહીં, આપણે હવે જાવું તો છે જ ગલ્લે હો.
હા, એટલે ગલ્લે ચમ જાવું છે?
ગલ્લે તો
આ ગમ કોઈ દાડો છે ને આમ ધરમમાં તો આગળ આવતું જ નહીં. જો જો ખાડા ખુડિયા ખાડા ખુડિયા. એ આમ બાસાય મને ઓળખો તમે?
ના, અરે તું ઓળખી છે જવાબ આલશી મોય
અલ્યા હું નહીં ઓળખતો.
અલા હું મારા ગામનો છું.
ઓ તારે
તો પછી તમે ઓળખવાનું જેમ કે હું તને ઓળખું,
અરે ભૂરે મારે કોમ છે.
પાવરથી વાત નહીં કરવાની મારે મમ્મી.
રક્કી દાદા ઓળખે તો? રક્કી દાદા,
મારો હાલ વાત કરવા દે.
એટલે હા, કોને?
રક્કી દાદા ઓળખે?
અલ્યા લક્કી દાદા કે બક્કી દાદા આ બંકો નહીં ઓળખતા કેમ કે.
અલે આ રક્કી દાદાનો દાદો છે પાછો.
અલ્યા એ દાદાનો પરદાદો હોય ને તો મારે કોઈ નહીં જોવાનું.
આ બે સાઈડ મેલો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, વાત કર.
પેલા દારૂડિયા બે પેલા ભેગા ફરતા તમે ઓળખો? બે જણા ભેગા હોય
દારૂડિયો કોને કીધો?
ઓય તમને નહીં કીધું હોય પણ
એટલે તમે નહીં કહેતા, ખાલી વાત કરો.
તો કોને
નામ તો લ્યો પેલા.
પેલા દારૂડિયા ખબર બે પેલા 24 કલાક ભેગા ફરતા હોય
24 કલાક ભેડા ફરી પણ નોમ લેખી.
એ મને નામ નહીં ખબર શું પેલા
એ અમે બે જ છો, અમે બે જ છો. શું કરવું?
અમે બે
નામ શું તમારું?
અમે વેરશે ના ભૂર્યો.
એના કોઈક પૈસા બાકી હતા પેલા એના રક્કી દાદાના.
તું એમને જ અહીંયા તું એમને પૂછ્યા વગર ન બગાડ ને જીયક ને મને હલવડાવશે.
હું અડો ફેવરી નાખું. હું એમ કહું કે ઈ યાર આ ગામના હે.
હા તો હું એને પૈસા આલવા આવ્યો હતો, કોઈ નહીં, મેં તારે ગોતી લે.
અરે એ
હા
આમી છે, અમી છે, અમી છે, અમી છે, અમી.
ઉભા રહો કે અમે બે રહ.
પાકો ખાધવાની વેરસિંગ કરવાની છે હોયની.
પણ મકાવો. અરે વેરસિંગ ની માની છો ગઈ.
એ હલવાવશે તું ગળો હાલ હાલ વાઢન પડી જાય.
હા, પૈસા હાલવાના. એ મારી ની માપે માપે.
અમા મકાઓ, હવે મકાઓ.
એ સોરી, ઉભા રહો.
વેપલા અહીંયા પૈસા બાકી હતા
એક તો તું
અહીંયા પણ પૈસા બાકી હપ્તાના કે વ્યાજ
રક્કી દાદાના બે બે રક્કી દાદા પૈસા બાકી તે યાદ કરો તમે.
પણ મારે કોઈના પૈસા જ નહીં બાકી.
તમારે કોઈ યાદ છે તમને આવે
મને તો કઈ યાદ જ આવતું નહીં.
એવું છે? યાદ આવશે.
ગોળો સડાવી દે. એ અમે એમને મહા શિયાળ ના ઉપાડો, એ હાથ નથી ઉપાડો. એમને અમે
પૈસા લાવવાના છે કે નહીં?
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પૈસા સાના ના કમરે એક ઠપકાયો અમને.
એટલે હાથ ઉપર છે મારા પર.
હું કહું પૈસા તમે હેના કને આલ્યા રકી દાદા છીએ?
લક્ષ્મી દાદાનો માણસ તો
રક્કી દાદા પેલા એરિયા ડોન તમારા ગામમાં આવતા
અલા ડોન બોન કોઈ અમાર ગોમ.
તો ડોન હોય કે ઠંડા પોઈન્ટ હોય, મારે કોઈને જોવાનું ના. તમને વળગાડી દો બે.
એવું છે?
હા ભાઈ,
એ ઉભા રહો.
હા, એમ પકડી રાખશો ને હું હમણાં મારી નાખો તો એનું.
તું મરાવશે એનો ડોન કદાચ મોટો હશે ને તો.
હા, અરે કીધું જ ખરા, ડોન હોય કે ઠંડા પોઈન્ટ હોય, મારે નહીં જોવાનું.
તમે જો હાસા ડોન હશો ને હવાના ગામના તો આનો ઉભા તો હું લઈને આવું
હા, અલ્યા
એ
છું.
ભૂરેના માથે વેણું અને વેરસીના માથે લેણું, એને જ બળદ કહેવાય.
હું આજ 5 વર્ષથી રક્કી દાદા ભેગો કામ કરતા દાદાગીરી. આજ દાદા કોઈના મારા પર હાથે પણ તમે લા બે હાથ ઉપાડો છો લ્યા.
હા,
અને ઈ તને કહી દઉં કે આ ગામમાં 25 વર્ષે અમાર બેનું રાજ હેડે આ બંકાનું.
ચૂપ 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 ચૂપ. આ
ઓય બારો હું આવું છું રક્કી દાદા લઈને.
આ એ નેકાય નેકાય
ગામના માથા ભારે છે.
ઓય બુરે લે
ના નાકા.
હે નેકાય.
અલા હવે બે લેતો મોસો લેતા હોય કોકના ઘરેથી.
ઓય આવજે તું.
હું હા
તમે કંઠન ના તારા હાથ નાખ્યો હે.
મારવો જ નતો, મને માથાના માથા ભારે લાગતો તો ગયો.
અલે આવા દે ને હવે તો
અને માથા ભારે લાગતો તો પણ
હાથ નાખ્યો ને તો હવે ઓમ કાઢીને હાથ બાથ નીકળવાનું.
એ તો કાઢી નાખો, પણ એ લાગતા હતા માથા ભારે ને તેમાં.
ઓય આવો તમે. અને તમાર બાય ઓય મોસો કર્યો હે.
અરે તું નથી બોલ કે મારે બોલવાનું છે.
અલા ગમે એટલો બે માથા વાળો હોય, અલા તને ખબર નહીં આ રક્કી દાદા કોણ હે? લ્યા આ રક્કી દાદા જો હોય ને એ ભડાકા જ હોય, ભડાકા. તું ખાલી એક વખત મારું નોમ લઈ રહેજે, નોમ. અલા ગમે એવો બે માથા વાળો હોય ને તો એટલે ગમે એવાને પૈસા ઘટાવતા મને આવડે. સારું હેડ ફોન મેલ. સારું ઓ કાળા, અલા તારી વને શું થયું? ચમ લ્યા મોઢું ઉતરી ગયું તારું?
બે હાથ શું કરો તને વળી?
અલા પણ આટલો ટાટચીન ચમ બોલે? ઉભો થઈને વાત કર કી.
કીધું તો લડે ઉઘરાણે હારે કરવા ના આયા.
ઉભા થઈને ઠંડા મગજથી વાત કરો. શું થયું?
અત્યારે મારું મગજ ઠંડુ થાય નહીં, તમને કહી દી ભાડો. હું
અલા તારે એમની શું થયું? પણ વાત તો કર પૂરી.
પેલા બેને પૈસા ના ઉપરથી થાપો મારી હતી.
અને તન થાપો મારી રક્કી દાદા ને માણસ ને થાપ મારી.
હોવે રક્કી દાદા કે રક્કી દાદાનો બાબા પડદા દાદા કશી મને ફરક નહીં પડતો કે
અલા તારી ઓને તો કેટલા વિશ્વાય એમ નહીં. એને ગમે મારું ખાલી નોમ લીધું જ.
કીધું તું કે રક્કી દાદા તમે ઠંડા પોન હોય કે કીધા તા કે એને હું એને કીધું શું તો પણ હવે મારે ઉપરથી તોય.
પેલા કેમ માથા ભારે રહ્યા રહ્યા તન માર્યો.
હા
અલા એને હવે ખબર નહીં, આજ દાડા સુધી એને આપણે કોઈ દાડો દર્શન નહીં. એટલે હવે ખરેખર એને દર્શન આજ જ પડશે. અલા એને ખબર પડી જાય કે આ રક્કી દાદો કોણ હે. રક્કી દાદો હોય ને એ ભડાકા જ હોય. લે હેડ તું મારા રે.
લડો
જો ખાલી મારી એક્ટિંગ, પેલો હાથે ને હાથે જ બીવાઈ જાય મારા ડોળા, જો ખાલી બીવાઈ જાય હાથે ને હાથે.
ખબર ના કહી દઉં.
હમ શું થાય જવું અંકલ?
કાળી હાર્યા હતા.
હા અરે બે તા.
એ ચૂપ થા કાળી, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ. એ ઓલા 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 ઓલા, અલા એમ નહીં, તમે મને ઓળખો, તમે મને ઓળખો.
ના, હું ના ઓળખતો, હું આવું.
અલા ઓય આ કી તો જાય મૂર્ખા. અલા હાથ દાડા ઉધ્યા ફોન ઉપરથી હાથ ઉપાડ્યો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લ્યા, ખબર નહીં પડતી. હા ખબર નહીં પડતી.
ઓ તું કોણ હતું ને? ચો હું મિલા લે રહેશે.
અલા તું ચોય નહીં, ચોકડી જ છે.
એ ભરો બે પેલા ભારો ડોન
શું થયું?
હું ડોન કાપના
ભારો મો વાત કરું સાહેબ તો સાઈડ મારો.
આ ઠંડા ફોન.
તો હું.
આ સાઈડ મારો. જો તમારું ઓછું બચવું હોય માર ખાવાથી તો હું જેમ નહીં કરો ખાલી એ ચેકી નહીં કરવું પડશે મારે બધું પાછું.
અને એ કરી બીજાની આંખ સાચી ખરા છે.
હારું યાર. હા એટલે માથે
એમને બોલે એ તો હમણાં તરત ખબર પડી જાય.
તું કોણ છે?
એટલે
તું એટલે
આ ચાર ચોકડી પડે એ ફટાફટ લઈને આય.
હા શું છે?
હારું હેડ,
લઈને આવો હો, ભડાકો કરી દે.
હા
આમ જો આમ લગી
ના હોય, હું બી નહીં
હારું હેડ.
માતાના જો આ તો ભડાકો કરી દે.
હોવે હોવે એ બધું તને કહું.
આ તો કર,
સપકવાનું કરો ચાર ચાર હું તો
આય જા કલ્લો આવે.
હા પકડો લે આવે.
ગલ્લા ઉડે હેલિકોપ્ટર ઉડે.
આ તો કર ના ખોયલા
એ
એ મગાવો
હા હા.
એમ નહીં, પોસ વર્ષે આર્યો માર ભેળો કોમ.
ઉડો ઉડો.
એમ નહીં, મા વને આવ્યો તો તને મારે વતાડ્યું તો એડ્રેસ કીધું તું.
વાત કહું, હું સમજાવું સમજાવું
હા શું કીધું તું?
યા
સમજાવું.
અહીંયા શું છે ભાઈ? જવા દો કે
ઓય ઉભા રહો, ઉભા રહો.
એ આ તો ગરીબ સાની એક્ટિંગ કરે છે હવે.
કરો ના
આયો બોલતો તો, આયો બોલતો તો.
એમ નહીં
ઓન દયા ઓન ભાગો
અરે તે
રક્કી
એટલે દયા આવે છે.
મુને
દાદા, રક્કી દાદા, તું ભૂલી જાય.
એ રકી દાદા આ રોવે ના ગરીબ એક્ટિંગ મને
મેં એ લક્કી દાદા, પેલો જાય લક્કી દાદા, લક્કી દાદા.
ગરીબ તો એ તો થોય, હાલ ગરીબ હોય ને તું ઓળખતો નહીં. એ જાય લાય, પકડીને લાય. અલા ઓને
હું નતો હિલ્યો હતો, લાવો પકડી, હું
એ સ્ટેન્ડ અપ.
હવે આ આર્યો માણસ છે એનો, ઓને હવે કરવાનો હોય ભડાકો.
નતો બોલ્યો.
તું એને બોલાય ને કે ઓને ભડાકો કરવાનો.
ના ઓય આલો
એ વાત કહું તને થાપ કરીને છોડી હતી એવું એમ વાત કહું.
હા હા
હવે તું એને એમ કે કે તમારે બચવું હોય ને તો યા બે હાથ જોડીને સમજાઈ દે તું.
તમારે બચવું જ છે ને ખાલી બે ત્રણ કે મારાથી ભૂલ થઈ ગઈ કહી દો.
મારી ભૂલ થઈ ગઈ,
હમિતર
એમ ને એમ એમ કહેવાનું હે.
સમજી જજો મારી. એને તો ખબર છે કે આ માથા ભારે છે, ચીડચી
હા
હા
મારશે.
કે જવા દો, જવા દીધા તને.
એમ કે કમન દવા દે એમ કે
તમને જવા દીધા ને
તમન નહીં અમન.
તમને તો કીધું તાન અમન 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 જવા દો, અમને
હા હા અને યાર દા માફ કરે
માફી માંગ
માફી માફી
અમાય.
હવે, માફી માંગ હવે.
માફી માફ કરજો મને.
એ આયો રકી દાદા આયો.
ભાગે ઓમ્યા એ મનમાં જીવ માફી માંગી દો, માફી માંગ.
મન તો આ થાપો હતો આ ધોકા છોડતો હતો.
તારા ચોથિયા કપાઈ દે, હું માફી માંગુ છું.
એ માફી માંગ, કોને માફી માંગ કે?
માફ કર્યો, માફ કર્યો તો દે.
જા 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 જા.
ના ના, પેલા માફી મગાવવાની. અલા આજ દાડા સુધી કોઈને હાથ નહીં પાડે.
એ ઉડી ગયા, આવરા ઉડી ગયા.
અલા હલો, કલ્લુ ડન કેટલો હતો? કલ્લુ હોવે, આઈ જા ફટાફટ આઈ જા, પેલા ઉડી જાય. અલા એમ નહીં, આજ દાડા સુધી કોઈ રકી દાદા માણસ ઉપર હાથ નહીં ઉપાડે ને એક જણો દાદાગીરી કરીને જતો રહ્યો. એ તો હું હાજર નતો, નકે લાઈને વતાઈ દો કે આ રકી દાદા કોણ હું એ જો ને. અરે બે તો થાપો છોડીને એવો માર્યો એવો માર્યો ને મને માતાના અને માફી મગાવીએ. સારું એટલે હવે તું ના આવતો. સારું.
ક્યાં?
તો હું તો પાવર ચેલો કરતો હતો, તું તો પાવર નતો કરતો. હવે ઉડ, એ તો હતા છે, ઉડ.
દાદા ફસાયો.